સતી માતાને કહ્યું કે તમારે આવવાનું નથી, તમારે આમંત્રણ નથી. કે ભાઈ અમારે આમંત્રણ હશે પણ શિવજી ભોળા છે, તપમાં બેસી જાય છે, ભૂલી જાય છે, ભૂલી ગયા હશે. પોતાના પતિને આવીને વાત કરે છે ત્યારે શિવજી કહે છે કે હે દેવી, તમારા પિતાના ત્યાં આપણને આમંત્રણ નથી અને મને નીચું દેખાડવા માટે તમારા પિતાજી આવો યજ્ઞ કરી રહ્યા છે. એટલે જે પૂર્વ વૃત્તાંત હતો એ બધી katha કઈ સંભળાવી. પણ આ જગતની કઈ એવી દીકરી છે કે પોતાના પિતાના ઘેર કોઈ સારો યજ્ઞ થતો હોય, હોમ હવન થતો હોય અને એમના ત્યાં જવાની ઈચ્છા ના થાય. દીકરી તત્વ ભગવાને એવું બનાવ્યું છે કે પિતાના ઘરથી અનેક કોષો દૂર રહેતી હોય, પણ જ્યારે પિતાના ઘેર કોઈ મંગલ પ્રસંગ આવે તો એ મંગલ પ્રસંગને દીપાવવાની દરેક દીકરીની ઈચ્છા હોય. જે ઘર ત્યજી, પોતાના પિતાનું આંગણું ત્યજી અને જે દીકરી આવી હોય, જે પોતાના નાના ભાઈઓ બહેનો સાથે રમતી હોય, જમતી હોય અને ખૂબ લાડકોડથી ઉછરેલી હોય, અને એ દીકરીને જ્યારે સાસરે વડાવવામાં આવે અને પોતાના પતિ સાથે બધું પિતાની માલ મિલકત ધન સંપત્તિ વૈભવ બધું જ છોડી અને જે દીકરી પોતાના પતિ સાથે એમને એમ નીકળી ગઈ હોય અને એ દીકરીને જ્યારે ખબર પડે કે મારા પિતાજીના ઘેર કંઈક પ્રસંગ થઈ રહ્યો છે, ત્યારે આ જગતની કઈ એવી દીકરી છે કે જ્યાં એ દીકરીને પોતાના પિતાના ઘેર જવાની ઈચ્છા ના થાય. એવી આ દીકરીને ઈચ્છા થઈ છે, બીજું કોઈ નહીં પણ માતા સતી છે. શિવજીને પણ થયું કે ભાઈ એમની ઈચ્છા છે તો મારે એનું માન રાખવું જોઈએ. દેવીને કહ્યું કે દેવી, આમંત્રણ નથી એટલે હું નહીં આવું, પણ તમારા પિતાનું ઘર છે, સુખેથી જાઓ અને સાથે ઘણા બધા શિવગણો છે એમને પણ સાથે લઈને જાઓ. સતી માતા શિવગણો છે એમને લઈ અને પોતાના પિતાના ઘરે આવે છે. ચારેય બાજુ નજર કરે છે, પણ પોતાના પિતાના ભયથી સતી માતાને કોઈ બોલાવતું નથી. અને દીકરી માટે જ્યારે પોતાના પિયર પક્ષમાં જાય અને જ્યારે કોઈ બોલાવતું ના હોય ત્યારે એને જે આઘાત લાગે છે ને એ બહુ મહાન આઘાત હોય છે, એ સહન નથી કરી શકતી એવો આઘાત હોય છે દીકરી માટે. પણ પોતાની મા જ્યાં સતીને જોવે છે તરત બોલાવે છે, લાડકોડથી આવકાર આપે છે. અને પછી જ્યાં યજ્ઞ થતો હોય છે યજ્ઞશાળામાં પોતાની દીકરીને લઈ જાય છે અને યજ્ઞશાળામાં જોયું તો આહા હા, શું થઈ રહ્યું છે, આટલો મોટો યજ્ઞ થઈ રહ્યો છે અને યજ્ઞની અંદર શિવજીને યજ્ઞ ભાગ જ નહીં.
પોતાના પિતાજીને ઘણું બધું સમજાવે છે. સતી કહે છે કે હે પિતાજી, તમે તમારું અમંગલ કરી રહ્યા છો. પણ પોતાના પિતા સમજતા નથી. ત્યારે સતી માતાને એમ થાય છે કે હવે પછી હું શિવદ્રોહીની દીકરી કેવડાવું એના કરતાં તો મારો આ નશ્વર દેહ છે એનો હું ત્યાગ કરી દઉં. અને એ જ સમયે પોતાના શરીરની અંદરથી યોગા અગ્નિ છે, યોગા અગ્નિ ઉત્પન્ન કરે છે અને યોગા અગ્નિથી નશ્વર દેહ એમનો એમ રહે છે અને પોતાનો આત્મા જે છે આત્માને પોતાના પતિના આત્માની અંદર વિલીન કરી નાખે છે. એટલે કે ભગવાન શિવની અંદરમાં શક્તિનો આત્મા ભળી જાય છે. આ બાજુ તો નશ્વર દેહ પડેલો જોયો એટલે હાહાકાર મચી ગયો. ચારે બાજુ શિવજીના ગણ છે એ ખૂબ જે દક્ષ પ્રજાપતિની સેના છે એની સાથે યુદ્ધ કરવા જાય છે. પણ ભૃગુ ઋષિએ યજ્ઞકુંડની અંદરથી એવી દેવસેના ઉત્પન્ન કરી છે કે એની સામું શિવના ગણો લડી શકતા નથી. બધા જ ગણો આવી અને શિવજીને સમાચાર આપે છે અને જેવા શિવજી સમાચાર સાંભળે છે ત્યારે તાંડવ નૃત્ય કરી અને પોતાનો જે વાળ હોય છે એક વાળ પૃથ્વી ઉપર નીચે જ્યાં મૂકે છે ત્યાં તો તેમાંથી વીરભદ્ર જે છે વીરભદ્ર ઉત્પન્ન થાય છે. અને વીરભદ્ર ઉત્પન્ન થાય છે એટલે વીરભદ્રને ભગવાન શિવ આજ્ઞા કરે છે, હે વીરભદ્ર, તમે અત્યારે જ જાઓ અને આ દક્ષ પ્રજાપતિ છે એનો યજ્ઞ વિધ્વંસ કરી દો. વીરભદ્ર પોતાની શિવગણ સેના હોય છે એને લઈને આવે છે અને મહાભયંકર યુદ્ધ થાય છે. અને યુદ્ધની અંદર ધીરે ધીરે દક્ષ પ્રજાપતિ સામે યુદ્ધ કરી અને વીરભદ્ર જ્યાં યજ્ઞ થતો હોય છે ત્યાં સુધી દક્ષ પ્રજાપતિને લાવે છે. અને ત્યાં પડેલું જે ખડગ હોય છે એ ખડગથી ધડ અને શીશ બે અલગ કરી અને સીધું શીશ હોય છે એ યજ્ઞકુંડની અંદર હોમી દે છે. દક્ષ પ્રજાપતિનું ધડ તડપી રહ્યું છે અને શીશ બળી રહ્યું છે, બધું અમંગલ થઈ ગયું. યજ્ઞ આખો વિધ્વંસ થઈ જાય છે અને યજ્ઞ વિધ્વંસ કરી અને શિવના ગણો હોય છે પાછા કૈલાસ ઉપર પહોંચી જાય છે. બધા દેવો બ્રહ્માજી પાસે આવે છે. બ્રહ્માજી બધા દેવોને લઈ અને વિષ્ણુ ભગવાન પાસે આવે છે. વિષ્ણુ ભગવાન કહે છે કે આ યજ્ઞ જે છે એ તો સિદ્ધ ભગવાન શિવ જ કરાવી શકે.